ભજનની મજા કરાવી. આમ તો મા જગદંબાની એવી કૃપા છે કે આ એક ભજન પીઠ થઈ ગઈ છે રઘુબા, અને એવી પાવન ભૂમિ, માનો દરબાર, વનરાવન જેવી તપોભૂમિ. ગોસ્વામીજીનો અભ્યાસ છે, કાંઈ વાતો જાજી કરવી નથી, પણ વળી એક ફરજ આવી છે એટલે અહીં સુધી આવવું પડ્યું છે. અહીંયા જે ભાવિક દરેક ભજન પ્રેમી આત્માઓ હૃદયનો ભાવ લઈને દરેક આવે છે, આવતા રહેજો બાપા, તમારું છે અને તમે હશો તો જ આ રૂડું લાગશે. પછી સમય સમયની બધી વાતો હોય છે, એમાં બહુ આગળ જવું નથી, નહીં તો ઘણી વાતો હોય ને રઘુબા. એટલે મા જગદંબા ખોડિયાર અને મહંત શ્રી ભરત બાપુ, દરેક મિત્ર મંડળ, અહીં દરેક બેઠેલા ભજન પ્રેમી આત્માઓ અને સઠ મંડળ, દરેકને આપણા અહીં દર ભજનમાં દરેક પ્રસંગોમાં જેની હાજરી હોય છે એવા રાહુલ ભારતી બાપુ, એવાના તરફથી દરેકને ભાવ હૃદયપૂર્વક એક નિમંત્રણ છે. હું પહેલાં બોલ્યો કે કંકોત્રી માં જગદંબાના નામ ઉપર, ભરત બાપુના નામ ઉપર, મિત્ર મંડળ અને સઠ મંડળ અને અહીંયા તમામ જેના કાન સુધી અવાજ આવતો હોય તે બધાને રાહુલ ભારતી બાપુ હૃદયપૂર્વક આમંત્રણ આપે છે. તો આમંત્રણની વિગત રાહુલ ભારતી બાપુની એવી છે કે કૈલાસવાસ મમતાબેન એમના પાછળ એમના કલ્યાણ અર્થે પાવનકારી મા જગદંબાની ગુણાનુવાદ ગાથા એટલે કે દેવી ભાગવતનું આયોજન કરેલું છે, જેની કથા પ્રારંભ વૈશાખ સુધી એકમ સોમવાર તારીખ 28/4/2025, એટલે કે આવતી 28/4 આ કથાનો પ્રારંભ થાય છે અને કથા વિરામ પામે છે વૈશાખ સુધી નવમીને મંગળવાર તારીખ 6/5/2025 બપોરે 12 કલાકે. આ ખાલી વાસી જવા પૂરતું નથી, પણ હૃદયથી રાહુલ ભારતી બાપુ દરેકને આમંત્રણ આપે છે. રાતે પણ વિવિધ વિવિધ પ્રકારના બધા કાર્યક્રમો છે, દરેક પધારજો. સંગીતકારો ઘડીક ગયા છે એટલે હું પૂરી વાત સરનામા સહિત દેવી ભાગવત, રાહુલ ભારતી બાપુ અને ગામ લાઠીદડ, અલખ ધણી ધામ, કારિયાણી રોડ, દરેકે નોંધ લેવી. ફરીવાર એકવાર કહી દઉં, નિમંત્રક રાહુલ ભારતી બાપુ, ઠેકાણું અલખ ધણી ધામ, કારિયાણી રોડ અને લાઠીદડ. દરેક પધારજો. બીજું, અમારો અહીં ભાવ એવો જ છે કે જે ભજનીકો આવે એ બધાના ભજનનો થોડો થોડો અદુભા લાભ મળે. પછી બબે ભજન બધા બોલે, એમાં અહીંયા અમુક એવા જે સાપેલ કાટલા છે એ લોકોને કાંઈ કહેવાય એવું છે નહીં. એમના મા ભગવતીની કૃપાથી મૂળ એટલા બધા ઊંડા છે કે જેવા તેવાથી હલે એવું છે નહીં. એ લોકોએ તો પ્રભાતગીરી બાપુએ, શાંતિ બાપુએ અને ભરત બાપુએ એની જેટલી વાત કરવી એટલી ઓછી છે. તમે ભલે બે દાંત કાઢો, પણ હું છે હું વાત એટલે આ એમને કોઈ સારું નથી લગાડતો. પછી વરસાદ હોય, પવન હોય, તડકો હોય, વાવાઝોડું હોય, પણ ભરત બાપુ અને શાંતિ બાપુએ જે બીજ પ્રભાતગીરી બાપુથી આ સઠ શરૂ થયેલી છે માના દરબારમાં, એ આ બંને મુરબીઓએ, બે મહા સંતોએ જે એમની તપસ્યા કેવી, ભોગ કેવી, એમનો પોતાનો ભાવ કહેવાય, ખરેખર તો એમનો અંગત ભાવ છે. મને શાંતિ બાપુ ઘણીવાર કહે છે કે બારોટજી રૂપિયા ગમે એટલા મળે છે અને મળશે, પણ સઠમાં જે ભજન કરવાની મજા આવે છે, આ બહુ એને હું સારું નથી લગાડતો, આ એના શબ્દો જ છે.
ભરત બાપુને અમે બેઠા હોય ત્યારે પણ એમ કે અને કે બારોટ છઠમાં ભજન કરવાની બહુ મજા આવે છે. અને વગેરે વગેરે જે ભજનીકો આવતા હોય એ અમારા શિર સમાન હોય, કારણ કે તમે અમારા મહેમાન નથી, માના મહેમાન છો. એટલે બાપ દરેકને અમને સાંભળવાની, ભજન તમારા સાંભળવાની ગણતરી હોય જ તે. એટલે પુનિત બાપુને હું વિનંતી કરું કે સમયની પાબંદી સાથે અહીં પધારે અને બે ભજન આપણને સંભળાવે. પછી એક નામ આ એવું છે કે ઠેઠ રાજકોટથી આવે છે, આવવા જવાના 200-400 રૂપિયા થઈ જાય, તો એ પણ એક એનો ભાવ જ છે. એવા કનુભાઈ રાઠોડ કે દર છઠ્ઠે એની પણ હાજરી હોય છે. પછી અમારે ભાઈ અમિત બેન્જો વાદક, નહીતર આ એક બે મહિનાની સિઝન એવી છે કે કાર્યક્રમોમાં 2-4 હજાર રૂપિયા મળી જાય, છતાં અમિતને પણ મા જગદંબા ફોરેનમાં મોકલી દે. અને અમારે ઉસ્તાદ ભાઈ નીતિન, એને પણ એમના આ જકડી રાખ્યું છે. એટલે ભાઈ અમિત છે, નીતિન છે, ભરત બાપુ, શાંતિ બાપુ, ભાઈ કનુભાઈ રાઠોડ વગેરે વગેરે, પુનિત બાપુ પણ લાભ આપે છે, બીજા ઘણા બધા મિત્રો. તો પુનિત બાપુ બે ભજન આવ્યા, બાપુ બી આવે.